નાપાસ થાય ને એમાંય પૈસા ભરવાના અને પરીક્ષા દેવી ને એમાંય પૈસા ભરવાના. તો મિત્રો, અંદર જતા પહેલા છે ને તમને અમારા રિઝલ્ટ એકદમ બતાવી દઉં. આવી કંઈક અમારી હાઈસ્કૂલ છે, શ્રી મ્યુનિસિપલ હાઈસ્કૂલ થાનગઢ. અમે ત્રણેય હેરાત ભણતા, ત્રણેય છેલ્લી બેન્ચી બેહતા હતા અને ત્રણેય નપાસ પીડા. તો હેલો ટુ ફેમિલી, કેમ છો તમે બધા? ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે મારા પાંગા જેવા બ્લોગમાં. તો મિત્રો, આજે આપણે જવાનું છે થાનગઢ, કારણ કે તમારો ભાઈ એક વિષયમાં ફેલ છે ને, તો અત્યારે એને બારમા ધોરણને રિપીટરની પરીક્ષાનું ફોર્મ ભરવાનું કામકાજ ચાલુ છે.
अच्छा।
તો મારે અને મારા ફ્રેન્ડને બધાને ફોર્મ ભરાવાના છે. તો આપણે જવાનું છે થાનગઢ બારમાના રિપીટર પરીક્ષાની ફોર્મ ભરવા. રેડી? તો મારા ભાઈબંધ બધા અહીંયા પહોંચી ગયા છે અને હું એક બાઇક એવો, કારણ કે તમારો ભાઈ રહ્યો બાઇક દોડો એટલે થોડી ઘણી વાર લાગે. તો ચાલો અત્યારે આપણે ફટાફટ નીકળી થાનગઢ ફોર્મ ભરવા. અને જુઓ અહીંયા પડ્યું હોય આપણું બાઇક, એ આપણે બાઇક લઈને જવાનું છે. અને વચમાં એક ભાઈબંધ આવે, જો એ કદાચ આવશે તો એને લેતા જઈશું. બાકી અહીંયા બે ત્રણ તો પહોંચી ગયા છે. તો ચાલો ફટાફટ હવે આપણે મળીએ થાન. તો ફાઇનલી મિત્રો, તમે જોઈ શકો આપણે થાનમાં પહોંચી ગયા. જો અહીંયા બાઇક રાખી દીધું સાઈડમાં અને અહીંયા બે લુખા છે ને મળી ગયા છે. આજ આપણા બે લુખા છે, જો આપણે યાર ભણતા હતા. એક આ છે અને એક આ છે. અમે ત્રણેય હેરાત ભણતા, ત્રણેય છેલ્લી બેન્ચી છે બેહતા હતા અને ત્રણેય નપાસ પીડા. તું કેટલામાં નપાસ હો?
હું બે માં.
તું
બે માં. અને મિત્રો,
આ બે માં બે માં હું એકમાં હો.
આને બગાડવામાં મોટો હાથ મારો.
જો મને બગડવામાં હે ને આ બેનો જ હાથ હતો. હું છેલ્લી બેન્ચ છે બેહતો હતો અને આ અમારા હારે બેહતા હતા. અને જો અહીંયા છે આપણી નિશાળ. ચાલો તો તમને હે ને અહીંયા લઈ જાઉં અને અંદર જઈને બધું બતાવું. તો મિત્રો, અંદર જતા પહેલા હે ને તમને અમારા રિઝલ્ટ એકદમ બતાવી દઉં. આ રિઝલ્ટ રહ્યું ને જો એ આ ભાઈનું છે.
अच्छा।
કેટલા માર્ક છે? ચુમ્માલીસ, ત્રેસઠ, છવ્વીસ, તેત્રીસ, એકસઠ, તેત્રીસ, બાવીસ, ટોટલ બસો બ્યાસી. હવે રિઝલ્ટ આ ભાઈનું આવે છે. જો આ રિઝલ્ટ રહ્યું ને એ આ ભાઈનું, એને છે છત્રીસ, બાવન, તેત્રીસ, બાવીસ, ચોત્રીસ, વીસ અને આડત્રીસ, બસો પાંત્રીસ.
અમારા રિઝલ્ટ જોઈને તમને ખબર પડી ગઈ અમે શું કરતા હતા નિશાળમાં મિત્રો.
कौन है ये लोग, कहां से आते हैं ये?
હવે મિત્રો છે ને રિઝલ્ટ તમને મારું બતાવું, મારું રિઝલ્ટ કેવું છે ની. જો મારું રિઝલ્ટ છે કાંઈક એકતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, ચોત્રીસ, છેતાલીસ, બેતાલીસ અને દસ, ટોટલ એ બસો એકાવન. આવા રિઝલ્ટ છે. એકમાં નપાસ હોવ. તો ચાલો અત્યારે આપણે અંદર જઈ પરીક્ષાની રિપીટરની પરીક્ષા દેવી અને પછી હવે અંદર તમને બધું દેખાડું. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા નિશાળે. જો આવી કંઈક અમારી હાઈસ્કૂલ છે, શ્રી મ્યુનિસિપલ હાઈસ્કૂલ થાનગઢ. અને આ બે છે ને આગળ આગળ છે. અને આ ભાઈ અમારા વિદ્યાર્થી. કેટલામાં નપાસ? એકમાં નપાસ અને એ કોમર્સમાં હતા અને અમે બધા આર્ટ્સમાં, તોય નપાસ પડ્યા. ને કોમર્સ વાળાને તમને ખબર છે કેવું આવે. તો જુઓ કંઈક આવી અમારી નિશાળ છે. અને ચાલો અત્યારે આપણે અંદર જઈને ફોર્મ ભરાઈ નાખીએ.
ફાઇનલી મિત્રો હે ને ફોર્મ ભરાવીને આવી ગયા હે અને આ બે હે ને બસો એંસી બસો એંસીના ચાંદલા કરી નાખ્યા હે અને તમારા ભાઈ હે ને એકસો સિત્તેરનો કરાયો, કારણ કે તમારા ભાઈ એક વિષયમાં નપાશે અને આ ભાઈ બે ડબલ ડબલમાં નપાશે. એટલે હે ને બધાએ ચાંદલો તો કરાવી નાખ્યો હે અને હવે જવાનું છે થોડુંક કાંઈક ખાવા પીવાનો નાસ્તો કરવાનો છે. તો ચાલો ખાવા પીવા આયલા જાય અને આ બેન હે ને રેઢિયારને ઘરે મૂકી આવું.
हरामी हो बेटा।
તો મિત્રો અમને લૂંટી લીધા ભલામણો, આ નિશાળ નો કહેવાય.
મિત્રો આ નાપાસ થાય ને એમાંય પૈસા ભરવાના અને પરીક્ષા દેવી ને એમાંય પૈસા ભરવાના, કેટલાક અમારા પૈસા ભરવા નક્કી ન થતું.
બે બે વિષયના બસો બસો એસી રૂપિયા લે એ મજા.
બબે બે વિષયના હે ને બસો એસી બસો એસી લેવાના, એકના એકસો સિત્તેર લેવાના. જો આ ભાઈ ડીજેમાં જાય ઓર્ડર લઈને, અમારા કેદી લગ્ન થાય. ફાઇનલી મિત્રો હે ને આપણે આવી ગયા દાળ પકવાન ખાવાનું. જો આ હે થાનગઢના ફેમસ દાળ પકવાન અને આપણે હે ને હું ગમે ત્યારે અહીંયા આવતો હતો ત્યારે અહીંયા જ દાળ પકવાન ખાતો હતો. જો આ ભાઈ અહીંયા બેઠા છે અને આપણે હે ને અહીંયા દાળ પકવાન ખાવા આવતા. જો આ હે ને થાનગઢમાં ફેમસ દાળ પકવાન છે અને હું જેટલી વાર આવ્યો ને થાનમાં એટલી વાર અહીંયા ખાઈને જ જવું. તો ચાલો અત્યારે ડીશ આવજે પછી મળીએ. ફાઇનલી મિત્રો એને દાળ પકવાન આવી ગયા અને જો આ છે આપણા હરીફભાઈ. જો હરીફભાઈ ને બોલે તો ચાલો આપણે એને દાળ પકવાન અત્યારે ચાલુ કરીએ. ફાઇનલી મિત્રો એને આપણે દાળ પકવાન ખાઈને આવી ગયા અને જો નીતેશભાઈ નવ રામ રામ કરીને જાવી ઘરે. શું કેવું નીતેશભાઈ? મજા મજા. જો નીતેશભાઈ મજા મજા આવે ને. હવે મિત્રો હે ને આપણે ત્રણ ચાર દિવસ પછી રિસીપ્ટ કે એવું કંઈક આવશે ત્યારે લેવા આવશે. અને જો કંઈક આવો થાનગઢનો પુલ છે. તો ચાલો મિત્રો હવે આપણે મળીએ પછી. અત્યારે આપણે જવાનું જો અહીંયા હે ને ટોપામાં આપણે યુટ્યુબનો લોગો નખાવાનો અને ઇન્સ્ટાગ્રામની આઈડી લખાવવાની. તો અત્યારે આપણે જાવી રેડિયમ વાળા અહીંયા. તો ચાલો ફટાફટ હવે આપણે ત્યાં પહોંચીએ. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા જો સાઈનાથ રેડિયમ આર્ટમાં આવી ગયા છે અને આપણે મોટરસાઇકલમાં આપણે એને આગળ ટોપામાં લખાવવાનો યુટ્યુબનો લોગો. અને આપણે વાત કરી તો પુલની બાજુમાં જોગ આશ્રમની બાજુમાં છે સાઈનાથ રેડિયમ આર્ટ, અહીંયા લખાવવાનો છે યુટ્યુબનો લોગો. તો ચાલો ફટાફટ નાખી દઈ પછી મળીએ. તો ફાઇનલી મિત્રો આપણે યુટ્યુબનો લોગો જો બનાવવા દઈ દીધો ને કંઈક આવો આપણે લોગો પસંદ કર્યો છે અને હમણાં ફટાફટ પ્રિન્ટ કાઢીને લગાવી તો કમ્પ્લીટ કરી રેડી. ફાઇનલી મિત્રો એને આપણે મોટરસાઇકલમાં યુટ્યુબનો લોગો લગાવી દીધો છે. જો Atull_vlog અને પાછળ આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી ને યુટ્યુબ લોગો લગાવી, જો અતુલ્યો ઝીરો ઝીરો સેવન અને Atull_vlog બે આપણે લખાયું છે. તો કેવું લાગ્યું કોમેન્ટ કરી દેજો. અને ચાલો હવે આપણે ફટાફટ ઘરે જઈએ, કારણ કે સવારના નીકળી ગયા એટલે બપોરના બે વાગી ગયા. તો ચાલો હવે આપણે ઘરે જઈએ.
ફાઇનલી મિત્રો પંદર વીસ મિનિટ થઈ ગઈ અને આપણે પોગી ગયા ઘરે. અને અત્યારે વાગ્યો મિત્રો બે ને કંઈક માથે થઈ ગયું છે. અને જો બાઇક રાખી દીધું હોય સાઈડમાં અને આપણે અહીંયા નામ લખાયું ટોપામાં. આ નામ આપણે આઈડીનું કેવું લાગ્યું તમે કોમેન્ટ કરી દેજો. અને આપણે પાછળ પણ નામ લખાયું છે જો અતુલ વ્લોગ અને Instagram I D Atul zero zero seven. તો મિત્રો તમે મને ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કરતા ને તો અહીંયા આપણને ફોલો કરી આવજો. આપણે એમાં પણ સારા સારા વિડીયો બનાવી અને આપણે એમાં કોમેડી વિડીયો બનાવી. તો ચાલો મિત્રો આ વિડીયોને આપણે અહીંયા જ પૂરો કરી નાખી. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને જો ઓલો બાજુમાં બેલ આઇકન આપ્યો ને એ એક દબાઈ દેજો, કારણ કે એ દબાવશો ને તો સૌથી પહેલાં વિડીયો હું અપલોડ કરીશ ને તો તમારા પાસે આવશે. અને મિત્રો કોમેન્ટ ખાસ કરજો, કારણ કે મને ખબર પડે કે હું આના પછી આગલો વિડીયો કિના ઉપર બનાવું. અને હા મિત્રો, એક ભાઈએ મને એવી કોમેન્ટ કરી હતી કે અતુલભાઈ તમે સોડામાં મેગી બનાવો. તો મિત્રો એ વિડીયો આપણે શૂટિંગ પણ કરી નાખ્યો છે, ખાલી એક એડિટિંગ અને એક અપલોડ કરવાનો બાકી છે, તો એ વિડીયો જલ્દી આવશે. તો મિત્રો એ વિડીયો જોવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોને લાઇક કરી નાખજો અને ચેનલમાં ન હોય ને તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને ઓલો બાજુમાં બેલ આઇકન દબાઈ દેજો અને કોમેન્ટ એ ખાસ કરી નાખજો, કારણ કે તમે મને કોમેન્ટ કરશો ને તો મને ખબર પડે કે આગલા વિડીયો કોના ઉપર બનાવું, પ્રેન્ક વિડીયો બનાવું કે ચેલેન્જ વિડીયો બનાવું કે પછી બ્લોગ બનાવું. રેડી? તો કોમેન્ટ કરવાનું એક ન ભૂલતા. તો ચાલો મિત્રો હવે પછી મળીએ. જય માતાજી.